Welcome to recipe of the week. આજે હું તમારી સાથે મકાઈના લોટના મેથીની ભાજી અને ઘઉંના કકરા લોટનો ઉપયોગ કરી અને vada બનાવવાની રીત લઈને આવી છું. તમે આ રીતે vada બનાવીને ટ્રાય કરી જોજો. શિયાળામાં આ vada ખાવાની ખૂબ જ મજા આવે છે. ટેસ્ટમાં તો સરસ લાગે છે અને હેલ્ધી પણ છે. તો શરૂ કરીશું મકાઈના vada બનાવવાનું. તો એના માટે આપણે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈશું. તો મેં ઘઉંનો કકરો લોટ, એટલે કે જે લાડવા માટે લોટ લઈએ છીએ એ, અને પીળી મકાઈનો લોટ લઈ લીધો છે. તો લગભગ સવા સો ગ્રામ જેટલો મેં ઘઉંનો કકરો લોટ લીધો છે અને અઢીસો ગ્રામ મેં પીળી મકાઈનો લોટ લઈ લીધો છે. તમે લોટનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. અને સો ગ્રામ જેટલી મેથીની ભાજી બારીક કાપી, ધોઈ અને નિતારીને લઈ લીધી છે. એક ટેબલ સ્પૂન અજમો અને બે ટેબલ સ્પૂન તલ લઈ લીધા છે. હવે તલ અને અજમાને અધકચરા ક્રશ કરી દેવાના છે, જેથી જ્યારે આપણે vada તળીએ તો તળતી વખતે બહાર ના નીકળે. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે અને બે ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લઈ લીધો છે. તમારી પાસે દહીં ના હોય તો તમે છાશથી પણ લોટ બાંધી શકો છો, પરંતુ ગોળને આપણે આ રીતે ઓગાળીને લેવાનો, જેથી એક પણ ગાંઠો ના રહે. તો મેં દહીં અને ગોળ આ રીતે સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે મેં એક બાઉલમાં આ રીતે મેં જે ઘઉંનો કકરો લોટ સવા સો ગ્રામ લીધો છે એ લઈ લીધો છે અને એની અંદર આપણે મુઠ્ઠીભર મોવણ લેવાનું છે. આપણે મકાઈના લોટના ભાગનું મોવણ લેવાનું નથી. તો મેં લગભગ બે ટીસ્પૂન જેટલું તેલનું મોવણ લઈ લીધું છે અને આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે એમાં જે મેં મકાઈનો લોટ લીધો છે એ ઉમેરી દીધો છે અને હવે બાકીના મસાલા કરી દઈશું. તો જે મેં મેથીની ભાજી લીધી છે એ પણ ઉમેરી દીધી છે. હવે તલ અને અજમો જે મેં અધકચરા ક્રશ કર્યા છે એ ઉમેરી દીધા છે અને મસાલા કરી દઈશું. તો પાંચ ટીસ્પૂન જેટલી મેં હળદર ઉમેરી છે, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લીધું છે, સાતથી આઠ મેં લીલા મરચાં આ રીતે ક્રશ કરીને ઉમેરી દીધા છે. તમને આમાં લસણની ફ્લેવર પસંદ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. લગભગ દોઢ ટીસ્પૂન જેટલું મેં મીઠું લીધું છે અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. હવે બધું જ પહેલાં મિક્સ કરી દઈશું અને જે આપણે દહીં અને ગોળવાળું મિશ્રણ તૈયાર કર્યું છે એ ઉમેરીશું અને ત્યાર પછી લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ કરીશું. અત્યારે મેં દહીં લીધું છે, એને બદલે તમે છાશ પણ લઈ શકો છો, તો છાશથી પણ લોટ બાંધી શકો છો. હવે મેં મિશ્રણ ઉમેરી દીધું છે અને ત્યાર પછી જરૂર જણાશે એ પ્રમાણે થોડું થોડું પાણી લઈ અને લોટ તૈયાર કરી દઈશું. તો આ રીતે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધવાનો છે. આ vada ટેસ્ટમાં તીખા, ગળાશ અને ખટાશવાળા હોય છે. તો આ રીતે લોટ બાંધી દેવાનો. ઘઉંનો કકરો લોટ આપણે લીધો છે એને લીધે પાણી શોષી લેશે. તો અત્યારે મેં આ રીતનો લોટ રાખ્યો છે. થોડુંક પાણી આપણે ઉપર આ રીતે છાંટી દઈશું અને જો તમારી પાસે સમય હોય તો બે કલાક માટે પલળવા દેશો તો ખૂબ જ સરસ થશે vada. તો અત્યારે મેં બે કલાક માટે પલાળવા દીધો છે, એટલે પલળવા માટે મૂકી દીધો છે. અને ટાઈમ ના હોય તો તમે અડધો કલાક પછી પણ આ vada બનાવી શકો છો. તો બે કલાક પછી લોટ સરસ પલળી ગયો છે. હવે આ રીતે સરસ રીતે એક વખત મિક્સ કરી દઈશું આ રીતે. હવે નાના નાના લુવા તૈયાર કરી દેવાના છે આ રીતે. અને આ રીતનો સેજ ઢીલો જ લોટ રાખવાનો, બહુ કઠણ લોટ હશે તો vada કઠણ બનશે. હવે મેં એક આ રીતે પ્લાસ્ટિકની કોથળી લઈ લીધી છે અને એક લોટામાં મેં પાણી લઈ લીધું છે અને આ રીતે પ્લાસ્ટિકની કોથળી પાણીવાળી કરી દેવાની, જેથી વડું જ્યારે આપણે તળવા માટે લઈએ તો સરળતાથી લઈ શકાય. હવે આંગળી પાણીવાળી કરી અને વડાને આ રીતે આપણે થેપી દેવાના છે. બહુ જાડા નહીં, બહુ પાતળા નહીં, એ રીતના જ રાખવાના છે. તમે જોઈ શકો છો પ્લાસ્ટિકની કોથળી ઉપર પાણી લીધું છે એટલે એકદમ સરળતાથી વડું નીકળી જાય છે. હવે કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આ રીતે આપણે vada તળી દેવાના છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આપણે આ વડાને તળવાના છે અને બધા જ vada ફૂલશે, તમે જોજો. તો આ રીતે તમે મારી આ રેસીપી ટ્રાય કરી જોજો. ત્રણથી ચાર દિવસ સુધી તમે આ vada ખાઈ શકો છો, બગડતા નથી. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સિવાય પણ મેં મારી ચેનલમાં વડાની રેસીપી આપેલી છે. ઘઉંના કકરા લોટના, બાજરીના લોટના વડા, મકાઈના લોટના વડા, mix lot na vada, એ બધી જ તમે જોઈ શકશો. તો આ રીતે પલટાવી પલટાવી અને ગોલ્ડન બ્રાઉન કલરના vada આપણે તળી દઈશું. તો એકદમ સરસ પોચા રૂ જેવા vada બનીને તૈયાર થઈ ગયા છે અને બધા જ vada મેં આ રીતે તળી દીધા છે. તો તૈયાર છે મકાઈના લોટના મેથીની ભાજી અને ઘઉંના કકરા લોટવાળા vada.